સમય, દોસ્ત અને સંબંધ, આ ત્રણ વસ્તુ મળી તો મફતમાં જાય છે સાહેબ, પણ એમની કદર જ્યારે આપણે એમને ખોઈ દઈએ ને ત્યારે થાય છે. મંઝિલે પહોંચતા એટલું સમજાઈ ગયું કે જે બચાવવાનું હતું એ જ ખર્ચાઈ ગયું. આપણને ગમતી વ્યક્તિ દર વખતે આપણને ગમે એવું વર્તન કરે એ જરૂરી નથી. આપણને ગમતી વ્યક્તિ જે કંઈ વર્તન કરે એ આપણને ગમે એ જ સાચો સંબંધ. ઝેર કોને કહેવાય? ચાણક્યએ સરસ અને સચોટ જવાબ આપ્યો. જિંદગીમાં જે વસ્તુ જરૂરિયાત કરતાં વધારે હોય તેને ઝેર કહેવાય. ભલે પછી તે તાકાત હોય, ધન હોય, વિદ્યા હોય, ભૂખ હોય, લાલચ હોય, અભિમાન હોય, પ્રેમ હોય, પ્રશંસા હોય, નફરત હોય કે પછી અમૃત. જીવનમાં દુઃખ પડે તો મુખને સદા હસાવજો. કોઈ લાખો રૂપિયા ચરણે ધરે ને તો ઠુકરાવજો, પણ સંબંધ રાખે જે દિલથી તેને જીવનભર નિભાવજો. જિંદગી એક બંધ કિતાબ છે જેને ક્યારેય કોઈ ખોલતું નથી. જે ખોલે છે એ વાંચતું નથી, જે વાંચે છે એ સમજતું નથી અને જે સમજે છે ને એ ક્યારેય મળતું નથી. શ્રી કૃષ્ણ કહે છે કે પ્રેમના પાંચ પગથિયા છે. જોવું, ગમવું, ચાહવું, મેળવવું. આ ચાર ખૂબ જ સરળ છે, પણ સૌથી મુશ્કેલ પાંચમું પગથિયું છે નિભાવવું.